GISFS ના અધિકારીઓ સામે કાર્યવાહી કરવા માવજીભાઈ સરવૈયા દ્વારા આક્ષેપ કરાયો.
સિહોરના GISFS જવાન અને દલિત નેતા માવજી સરવૈયાએ GISFS સંસ્થામાં ચાલતી ઘોબાજાળીનો અનેકો વખત મીડિયા સામે પર્દાફાશ કર્યો છે. અગાઉ પ્રાદેશિક ચેનલો સુધી આ મામલો ચગેલો રહેલો છે. જો કે મહત્વની વાત એવી છે કે GISFS સંસ્થા કે એમના અધિકારીઓ તરફથી આ મામલે મીડિયા સામે એકપણ વાર પ્રત્યુત્તર કે સામે આવ્યા નથી, જે અનેક સવાલો પેદા કરે છે. ત્યારે હવે હાઈકોર્ટે પણ લાલ આંખ કરીને GISFS જવાન દ્વારા અપાયેલ લેખિત ફરિયાદ સામે તપાસ કરી ફરિયાદ દાખલ કરવા આદેશ કરતા GISFS સંસ્થામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સિહોર માવજી સરવૈયા દ્વારા આક્ષેપ કરાયો છે કે હાઈકોર્ટના આદેશ છતાં police ફરિયાદ લેતી નથી અને મુખ્યમંત્રી કે ગૃહમંત્રી સાથે અમારી મુલાકાત police કરવા દેતી નથી.
માવજીભાઈ સરવૈયા, પ્રવક્તા, ગુજરાત ઔદ્યોગિક સુરક્ષા દળ કર્મચારી એસોસિએશન, ગુજરાત રાજ્ય, security guard, G S F Ambaji. Gujarat Industrial Security Force Society Gujarat સરકાર દ્વારા સંચાલિત સંસ્થા છે. આના ચેર આ સંસ્થાના ચેરમેન ગૃહ સચિવ છે અને ગવર્નિંગ બોડીના સભ્યો આ ગુજરાતના આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે. ઓગણીસો સત્તાણુંમાં જીએસએફની સ્થાપના થઈ હતી. ગુજરાત રાજ્યની તમામ સરકારી મિલકતોમાં જીએસએફના ગાર્ડ ફરજ બજાવે છે સુરક્ષા કર્મચારી તરીકે. વર્ષ બે હજાર એકવીસમાં જીએસએફ દ્વારા નવા સિક્યુરિટી ગાર્ડ માટે ભરતીની જાહેરાત આપવામાં આવી. એમાં સ્પષ્ટ નિયમ કરવામાં આવ્યો હતો, S S R P, S S B, ex army, ભૂમિદળ, નૌકાદળ, નિવૃત્ત માણસો અને હોમગાર્ડ, નિવૃત્ત અથવા હોમગાર્ડ રાજીનામા આપેલા આ લોકો જ એમાં ભરતી થઈ શકે, આવો સ્પષ્ટ જોગવાઈ હતી. આમ છતાં જીએસએફના વહીવટી અધિકારી આરડી બરંડા સાહેબ દ્વારા જે લોકો હોમગાર્ડમાં નથી, જેને કે હોમગાર્ડ જોયું નથી, એવા લોકોના બનાવટી પ્રમાણપત્રોથી જીએસએફમાં પ્રવેશ કરાયો. એના માટે અમે વ્યક્તિગત ગુજરાતના આઠ જિલ્લામાં આવેદનપત્રો આપ્યા. પછી મેં માનનીય ડીસીપી સાહેબ ડીઆઈજી સાહેબ, માનની police કમિશનર ahemdabad શહેર, ડીસીપી ઝોન ચાર અને શાહીબાગ police સ્ટેશનમાં અમે પુરાવા સાથે રજૂઆત કરી કે આ ભરતીમાં કૌભાંડ થયું છે, જે લોકો લાયકાત વગરના છે એને ભરતી કરવામાં આવ્યા છે. ખરેખર આ ભરતી એલઆરડીના જે જવાનો હતા, જે લોકો પોલીસમાંથી વેઇટિંગમાં હતા એવા લોકોની ભરતી કરવાની હતી. એના બદલે એક્સમેનના નામે, હોમગાર્ડ નિવૃત્તના નામે જે લોકો લાયકાત વગરના છે, જે લોકો ક્યારેય હોમગાર્ડ નથી, એવા લોકોને હોમગાર્ડની હોમગાર્ડના રાજીનામાના પ્રમાણપત્રોના આધારે ભરતી કરી. તો અમે જ્યારે રજૂઆત કરીએ તો વહીવટી અધિકારી દ્વારા ઉપરી અધિકારી એવું કહેવામાં આવે કે આ લોકો સરકારનો વિરોધ કરે છે, આ લોકો સંસ્થાને બદનામ કરવાની વાત કરે છે. અમે કોઈ સંસ્થાને બદનામ કરવાની વાત કરતા નથી, અમે કોઈ સરકારનો વિરોધ કરતા નથી, પણ અમારો અવાજ એ સરકાર સુધી પહોંચે એટલા માટે વારંવાર અમે પ્રેસમાં, પ્રિન્ટ મીડિયામાં, સોશિયલ મીડિયામાં અમે અમારી રજૂઆતો કરતા હોઈએ છીએ, જે અમારો મૂળભૂત અધિકાર છે. એમાં ક્યારેય અમે સરકાર વિરોધી બોલ્યા નથી, ક્યારેય અમે સંસ્થા વિરોધી બોલ્યા નથી. પરંતુ જે અધિકારીઓ અને જે કર્મચારીઓએ ભ્રષ્ટાચાર કર્યો છે એના નામજોગ રજૂઆત કરી છે, સો ટકાની વાત છે, એ અમે રજૂઆત કરી છે. પરંતુ સીઓ શ્રી, વહીવટી અધિકારી શ્રી જીએસ બરંડા સાહેબ દ્વારા મને વ્યક્તિગત ટાર્ગેટ કરવામાં આવ્યો હતો. મેં રજૂઆત કર્યા પછી મને જેટલા લોકોએ સહકાર આપ્યો એમાંથી નવ જણાને સસ્પેન્ડ કર્યા, ડિસમિસ કર્યા, કાયમી નિવૃત્ત ડિસમિસ કરી નાખ્યા. સામાન્ય બાબતમાં જે લોકો ગાર્ડ, જીએસએફના ગાર્ડ છે, જેની માથે police ફરિયાદો થયેલી છે, દારૂ વેચવામાં જે ગાર્ડ પકડાયેલા છે, એ ગાર્ડને જે હાજરી કૌભાંડમાં જે ગાર્ડ પકડાયેલા એને કોઈને સસ્પેન્ડ નથી કર્યા. પરંતુ જે ગાર્ડ માવજીભાઈ સરવૈયાને સહકાર આપે એ ગાર્ડને કોઈ પણ કારણોની બદલી કરવાની, જિલ્લા બહાર બદલી કરવાની અને સસ્પેન્ડ કરવાના, ડિસમિસ કરવાના, એક જ નોટિસમાં નોટિસમાં જવાબ સાંભળવાનો પણ નહીં. એટલો બધો માનસિક અમને ત્રાસ આપ્યો. એટલે અમે પોલીસે આ બાબતની ફરિયાદ નહીં નોંધતા શાહીબાગ, એટલે અમે નામદાર હાઈકોર્ટમાં ગયા. નામદાર હાઈકોર્ટમાં અમે પિટિશન દાખલ કર્યા પછી ગઈ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ નામદાર કોર્ટે હુકમ કર્યો કે તપાસ કરી જે કૌભાંડ થયું છે એની સામે police ફરિયાદ દાખલ કરવામાં આવે અને ચાર અઠવાડિયામાં એનો જવાબ રજૂ કરવામાં આવે. આ બાબતે અમે ડીસીપી ઝોન કાનન દેસાઈ સાહેબને રૂબરૂ મળ્યા, પીઆઈ સાહેબને રૂબરૂ મળ્યા. આ બાબતે પ્રોસિજર શરૂ છે, પરંતુ જીએસએફની અંદર જે ભરતી કૌભાંડ થયું છે એની સામે પગલાં ભરવાના બદલે વ્યક્તિગત મને એકને ટાર્ગેટ કરવામાં આવ્યો. જીએસએફમાં છ હજાર ગાર્ડ છે, છ હજારમાંથી પાંચ હજાર નવસો નવ્વાણુંની બદલી થાય, પણ માત્ર માવજીભાઈ સરવૈયાની બદલી ન થાય. અમારા પ્રમુખ છે વિક્રમસિંહ ડાભી, એની બદલી ન થાય. એને ગાંધીનગરથી જામનગર મૂક્યા, મને ભાવનગરથી અંબાજી મૂક્યો. અમે નિષ્ઠાથી છેલ્લા આઠ મહિનાથી હું પોતે નોકરી કરું છું. મારી સિવાયના કોઈ પણ વ્યક્તિ જેનો ઓર્ડર થયો એના એના પોતાના પોઈન્ટ પર હાજર થયા નથી. ભાવનગરમાંથી રમેશભાઈ ગોહિલની બદલી ભાવનગરથી ભુજ થઈ, એ હાજર ન થયા, એનો ઓર્ડર કેન્સલ થયો. જામનગરના વિક્રમસિંહ ગોહિલ જેની બદલી થઈ જામનગરથી ભુજ એ હાજર ન થયા, એના ઓર્ડર કેન્સલ થયા, એ હતા ત્યાં ત્યાં મૂકવામાં આવ્યા. જે ગાર્ડ ભરતી કૌભાંડ અને હાજરી કૌભાંડમાં સસ્પેન્ડ થયા છે એ ગાર્ડને ભાવનગર મળી શકે, પણ માવજીભાઈ સરવૈયાને ભાવનગર ન મળી શકે. મેં લગભગ પચાસ વખત માનનીય ચેરમેન શ્રી અને ગૃહ સચિવ શ્રીને લેખિત રજૂઆત કરી. પાંચ વાર હું રૂબરૂ મળવા ગયો અમને કે સાહેબ, પંદર હજાર પગારમાં મારા ઘરનું કઈ રીતે પૂરું થઈ શકે, હું અંબાજી નોકરી કરું છું, તો મારી જગ્યાએ માનો બદલી થાય, હું હાજર થયો તો આ નિયમ બધા માટે લાગુ પડવો જોઈએ. અંબાજીની અંદર ગાર્ડનો રિપોર્ટ થયો, જે દારૂ પીતો હતો, બીજા કેસમાં એનો રિપોર્ટ થયો રિપોર્ટ થયો એમને ધરોઈ ડેમ ઉપર મૂકવામાં આવ્યા. દસ જ દિવસમાં હતા ત્યાં ત્યાં અંબાજી એને મૂકી દેવામાં આવ્યા. તો એને જો દસ દિવસમાં ઓર્ડર કેન્સલ થઈ શકતો હોય તો મારો ઓર્ડર કેમ કેન્સલ ન થાય? પરંતુ આની જીએસએફના ભરતી કૌભાંડમાં જે લોકો મુખ્ય સંડોવાયેલા છે, જે લોકો યુનિયન અમુક યુનિયનના હોદ્દેદારો છે, મારે કોઈ યુનિયનનું નામ નથી લેવું, પરંતુ યુનિયનના નામે એ લોકોએ ભરતી કૌભાંડ જેને કર્યું છે એની સામે કોઈ કાર્યવાહી નહીં. જે ગાર્ડ અનુસૂચિત જાતિ સમાજના છે, અન્ય સમાજના છે, એને સામાન્ય ભૂલમાં ડિસમિસ કરી નાખવાના, બદલી કરી નાખવાની. એક કનુભાઈ સોલંકી છે, એની વિરુદ્ધમાં અરજી કરાવી ઝાલમભાઈ દેસાઈ દ્વારા, તો એ કનુભાઈ સોલંકીની બદલી કરી નાખી. ઇન્ચાર્જ એસએસઆઈ હતા તો એને ઇન્ચાર્જ એસએસઆઈ થી હટાવી નાખ્યા, પરંતુ ઝાલમભાઈ દેસાઈ વિરુદ્ધમાં કે મિનેશ પારેખ વિરુદ્ધમાં કે બીજા કોઈ ગાર્ડ છે એની વિરુદ્ધમાં અરજી થાય તો સાંભળવાની નહીં, પગલા ભરવાના નહીં, એની બદલી ન થાય. પરંતુ માવજીભાઈને જેટલા લોકો સહકાર આપે છે એની બદલી થાય, એને સસ્પેન્ડ કરવામાં આવે, એને ડિસમિસ કરવામાં આવે. આવો ભેદભાવ કેમ? અમે જો ગૃહમંત્રીશ્રીને મેં રજૂઆત કરી, પાંચ વખત હું રૂબરૂ મળવાની મેં કોશિશ કરી માનનીય ગૃહમંત્રી સાહેબને, માનનીય મુખ્યમંત્રી સાહેબને. મુખ્યમંત્રી સાહેબના પ્રશ્ન નિવારણ કેમ્પમાં અમે બે વાર ગયા તો અમને રૂબરૂ સાંભળ્યા, તો ગૃહ ગૃહમંત્રી સાહેબના પીએ કે કે તમે અધિકારીને મળી લો, પણ ગૃહ સચિવ ગૃહમંત્રી સાહેબ તમને મળશે નહીં. હવે જો અમને અમારા ગુજરાત રાજ્યના જેના હાથમાં ગૃહ વિભાગ છે, જે વિભાગમાં ખોટું થયું છે એને અમે મળવા જઈને અમને મુલાકાત ન આપે તો અમારે શું કરવું? અમે કંટાળી અને દિલ્હીના મુખ્યમંત્રી આવ્યા હતા, અમે એને રૂબરૂ મળવા ગયા. એ મારો અવાજ પકડવા અમે મળવા ગયા હતા, નહીં કે અમે એને કોઈ લેવા દેવા હતા અમારે, નહીં કે અમે એના કોઈ પક્ષના કાર્યક્રમમાં ગયા હતા. પરંતુ મને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી નો સાંભળે, મને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી નો સાંભળે, હું દહ દહ વાર એની ઓફિસમાં રજૂઆત કરવા જાઉં છતાં મને ન સાંભળે, એટલે હું પ્રેસમાં જાઉં, પ્રેસવાળા મારી વાત સાંભળે, પ્રેસ મીડિયાના માધ્યમથી અમારો આખો ભરતી કૌભાંડ બહાર આવ્યો. આજ અમારો સ્વાર્થ હતો, બીજો કોઈ સ્વાર્થ નતો. જીએસએફ એ ગુજરાત સરકાર પ્રસ્થાપિત સંસ્થા છે, એમાં છ હજાર જવાનો નોકરી કરે છે, છ હજાર પરિવારોને ગુજરાત સરકાર નોકરી આપી છે. અમારું પગાર બિલ ત્રીસ હજાર ઉપર બને છે, પરંતુ અમારા હાથમાં આવે છે માત્ર પંદર હજાર રૂપિયા. આ બાબતે પણ અમે રજૂઆત કરી છે. જો ગુજરાત સરકાર આમાં રસ લે તો બીજા દસ હજાર બેરોજગારી બેરોજગાર યુવાનોને આમાં રોજગારી મળી શકાય એમ છે.
પરંતુ અમને અમે રજૂઆત કરીએ એટલે એમ કે આ લોકો ભાજપ વિરોધી છે, આ લોકો સરકાર વિરોધી છે, કે આ લોકો સંસ્થાને બદનામ કરે છે. ખરેખર અમે કોઈના વિરોધી નથી. અમે આ મીડિયાના માધ્યમથી હું માનનીય ગૃહમંત્રી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબને એક વિનંતી બે હાથ જોડીને કરું છું કે અમને એકવાર તમે સાંભળો, અમારા તમે પુરાવા જુઓ. અમે તો ભરતી કૌભાંડના ટોટલી પુરાવા તમને આપવા તૈયાર છીએ, પરંતુ આમાં કોઈ ભાજપના આગેવાન આ કૌભાંડમાં સામેલ નથી, કોઈ સંસ્થાના મોટા અધિકારી કોઈ સામેલ નથી. જે જીએસએફ સંસ્થાના કારોબારી અધિકારી અને એના અમુક મળતિયાઓ દ્વારા આ સંપૂર્ણ કૌભાંડ કરવામાં આવ્યું છે. એક હજાર કરતા વધારે લોકોને જીએસએફમાં ગેરકાયદેસર રીતે નોકરી આપવામાં આવી છે. જે લોકો લાયકાત વગરના નથી, જે લોકો નિયમ મુજબ નોર્મ્સ મુજબ એ લાયકાત હોવી જોઈએ, લાયકાત નથી. અને આ જીએસએફની ભરતીની જાહેરાત ગુજરાત સરકારની જે સરકારી વેબસાઇટ છે ઓજસ, એમાં આવી હતી અને એમાં નોર્મ્સ હતા કે એટલા એટલા લોકો હાલે કે ભાઈ એમાં જે લોકોએ હોમગાર્ડમાં રાજીનામું આપ્યું હોય અથવા તો રિટાયર્ડ થયા હોય એ લોકો આમાં ભરતીમાં એપ્લાય થઈ શકે છે. પરંતુ એ લોકો માહિતી અધિકાર મુજબ અમે માહિતી માંગી કે વડગામ હોમગાર્ડના સો લોકો એવા છે કે એણે ક્યારેય વડગામ હોમગાર્ડમાં એન્ટ્રી લીધી નથી, તો વડગામ હોમગાર્ડના એ સભ્ય નથી, હોમગાર્ડ જવાનના દળના એ સભ્ય નથી. છતાં હોમગાર્ડના રાજીનામાથી, બનાવટી રાજીનામાથી એને જીએસએફમાં નોકરી મળી. આ પુરાવા સાથે માનનીય ચેરમેન શ્રી અને ગૃહ સચિવ શ્રી એને અમે રજૂઆત કરી, સીઓ શ્રી વહીવટી અધિકારી જીએસએફને અમે રજૂઆત કરી, છતાં અમને સાંભળવાના બદલે અમારી સાથે વ્યક્તિગત રાગદ્વેષ રાખી અને અમને માનસિક ત્રાસ આપે છે. આના કારણે મેં મહામહિમ રાજ્યપાલને એક પત્ર લખ્યો હતો કે મને આમાં ન્યાય આપો અથવા તો મને મરવાની મંજૂરી આપો. મેં મારા પરિવાર સાથે આંદોલનની વાત કરી કે હું મારા પરિવાર સાથે મારું પૂરું નથી થતું, ત્યાં અંબાજીમાં પંદર હજાર પગારમાં મારો પરિવાર કરીએ, મારા છોકરા ભણે, તો કઈ રીતે અમારે આ ઘર ચલાવવું? એટલે મેં કીધું હતું કે કા મને બદલી કરાવશો તો હું આંદોલન કરી, તો પોલીસે મને આંદોલનની મંજૂરી નહીં આપી. એટલે મેં રજૂઆત કરી, આગામી દિવસોમાં હજી જો અમને હેરાન કરવામાં આવશે તો હું અંબાજીથી ગાંધીનગર મારા પરિવાર સાથે પદયાત્રા કરવાનો છું. પરંતુ જે ખોટું થયું છે એને મેં કોઈ દી છોડવાના નથી. અને બે હાથ જોડીને મારી વિનંતી છે આ મીડિયાના માધ્યમથી, આની સાથે હું આ આ વિડીયોની સાથે હું જે જીએસએફમાં ભરતી કૌભાંડ થયું છે એના પુરાવા પણ રજૂ કરું છું. આ બાબતે મીડિયાના માધ્યમથી આ વીડિયો વધારે વધારે બધા માનનીય ગૃહમંત્રી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડો, જેથી કરી ગુજરાતના છ હજાર જવાનોનો અવાજ માનનીય મુખ્યમંત્રી સાહેબ અને ગૃહ સચિવ ગૃહમંત્રી સાહેબ સુધી પહોંચે અને તમામ લોકોને ન્યાય મળે. આ કૌભાંડમાં સરકારના કોઈ વ્યક્તિ સામેલ નથી, જે એજન્ટો સામેલ છે એની સામે કાર્યવાહી કરવામાં આવે એટલી મારી બે હાથ જોડીને વિનંતી છે.